ઓહો, કેટલા જણાના પૈસા બાકી છે હજી તો. બીજું ભાઈ તો લમણો જ કર્યો નહીં. કેટલા બધા બાકી છે? ઓહો, બે ત્રણ આઠ બાર અઢાર હજાર તો બીજું પાના પડ્યા છે અને તો આવતા જ નહીં હવે તો. આ ઘરિયાળો લઈ લઈને નાહી તો પાછા આવવાનું નામ જ લેતા નહીં. જબરાજ ઉઘરાણી જવું પડે મને લાગે તો અંદર તો. પંકાભાઈના બાકી છે, શંભાના બાકી છે ને. હો, આ જે ગ્રાહકનું ખરેખર ઉધાર તો હલાય જ નહીં. ઉધાર આલે તો જ રોમણે થઈ. ઉધાર આલવાથી જ આ ગ્રાહક ખોવાનો અને પૈસા જોઈ. હવે ઉધાર કોઈને કશું હાલવું નહીં. આ બાજુ જે ગ્રાહકને આવવું હોય આવો. મારા ધંધો ઓછો થાય ચાલશે, પણ ઉધાર બંધ. આજથી ઉધાર કોઈને કોઈ હાલવું નહીં.
હરીને સમરી લે, પ્રભુને સમરી લે, ના જાને.
આવો આવો આવો. આ તો હવે મજામાં છે, પણ તમે ઘણા દાડે પધાર્યા છો.
મજામાં તો કા?
શું ખોવાઈ ગયા હતા?
હા, દિવાળી કરતો એટલે શું કરવું એમ.
હું દિવાળી કરતો હતો. આ અત્યારમાં હું આ ચોપડો જોતો હતો તે મોએ તમારું એ નામ હતું ને.
હા,
શું લેવા આવ્યા છો બોલો?
આવું રાખો તાર્યું.
એ હું દેખાતું નહીં તમને? અડશો નહીં, અડવાનું નહીં કોઈ વસ્તુને.
હા, કિલો ખોડ કરી ગયો.
પૈસા લાયા છો?
પૈસા આલી દે, ખાતું ચાલો આપડે.
એ ખાતું બાતું હવે વાત છોડી દો. ખાતા હવે બંધ કરી દેવા. આટલી ચોપડી પૂરી કરી દેવાની છે, ઉઘરાણી પતાવવાની છે ખાલી.
તો યાર શંભુ, આ બધું વાત કરો ને, કિલો ખોડ કરો, કિલો મરચું કરો.
મારા ધંધો નહીં થાય ચાલશે, મારા ધંધો નહીં થાય ચાલશે.
શંભુબા, તે હા કેવું એ શરમ વગરના છો તો?
હું છે, મેં તો પહેલાં તો કીધું કે આગળનું પતાવો પછી મળશે, ન કે સિવાય તો કોઈ ચીજ મળવાની નહીં.
અરે શંભુબા, હાલે મારા મહેમાન આવ્યા છે, કિલો મરચું કરો ને કિલો ખોડ કરો ને.
મહેમાન આવે ગમે તે આવે. ના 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 ના, મહેમાન આવ્યો હોય તોય તમારે ઘેર માર.
તે છે છેલ્લા બાકી આપણે હિસાબ કરીએ,
અમે આ ધંધો લઈને બેઠા છીએ, તમે જુઓ છો પેલા આ કેટલા જણાનું બાકી અને તમારા તો જોવું પડે.
કેટલો પૈસા બાકી જો? પણ મારા ઘરના છેટલો જણા શું કરે?
હા, તમારું જોઈ લઉં હાલત. આ જુઓ, આ બે છ દસ, તમારા તેર હજાર રૂપિયા બાકી છે, તેર હજાર ચારસો રૂપિયા.
તમારા આ ગમના બાકી હોય. શંભુબા, તેર હજાર ના હોય, તે ખોટું ખોટું વકરાશો.
ચેમ ના હોય? ચેમ ના હોય?
તેર હજારની વસ્તુ લઈ લીધી હું.
હવે હાલવા પડે એટલે ના હોય.
તો એ શંભુબા, તે ખોટું ખોટું લખી દીધું તો.
ખોટું ખોટું ના લખાય છે. એ જે લીધું હોય બધું લખેલું છે વિગતવાર.
શંભુબા, તે યાર આટલા તેર હજાર થતું હોય યાર,
તમારે ઉધાર હવે લેવા આવવાનું જ નહીં, મારી દુકાન જ નહીં આવવાનું. મને પૈસા આપી દેજો એટલા, પછી તમારે મારી દુકાન નહીં આવવાનું.
પૈસા પૈસા નહીં મળી. મારે તો પાંચ હજાર તેર હજાર લખી દીધું ચાલે.
મારા ધંધો નહીં થાય ચાલશે, પણ તમે મારી દુકાન ના આવતા.
શું વાત બાકી લઈ એટલે થોડું કોઈ વધારે લખી દેવાના પૈસા, મન ફાવે લખી દેવાના.
પૈસા હાલવા પડે, પૈસા હાલવા પડે એટલે કે વધારે લઈ લીધું, વધારે લખી દીધું.
હવે તાર દુકાને કદી આવું જ નહીં, પૈસા પૈસા નહીં મળી.
પૈસા આપવું પકવાડી દેજો.
શંભુબા એકદમ ના શર્મા થઈ ગયા છે. હવે કદી એમ ગલ્લે જવું જ નહીં. પેલા તેર હજારનો બુસ મારો છે બધો.
હા, દુકાન તો ખુલ્લી જ છે. જવા દે શંભુબા દુકાને. શંભુબા બેઠા તો
આવો આવો આવો. આ બેઠા વાળી ત્યાં હું ભરીએ
શેમ આવું દોઢું બોલો છે?
તમે શું આવ્યો છો?
વળી કરિયાણું લેવા જાવ દુકાનમાં, હું લેવા આવ્યા હું?
તમારી કણે હવે હવે તમને કરિયાણું હાલે જેવું નહીં.
સેમ
આ કારણ હું અત્યારમાં ચોપડો જોતો હતો ને મોય જેટલા રૂપિયા બાકી છે.
બાકી જ હોય, અમે શું નાહી દેવાના છીએ?
આપણા ગામમાં લોકોનો ત્રણ લાખ ઉપરનું તો બાકી જ છે.
એ ધંધો લઈને બેઠા હતા તો આલવું જ પડે.
પણ આટલું બધું અમારે તો માલ ભરવો કે પછી લોકોને ઉધાર આલવાનું?
એ તો પછી વિચારીને દુકાન કરવી પડે તમારે.
આ તો સેવા કરવા બેઠા હોય ને એવું થયું તમારે તો. બોલો, શેમાં આવ્યું લેવું હતું તમારે?
થોડું કરિયાણું જોતું હતું.
તમારે આગળનું બાકી બોલો છે.
બાકી તો હાલશું, શું નાહી દેવાના છીએ?
ના ના, ઉભા રહો, ઉભા રહો, મને જોવા દે પેલા. એ હાલશું તો ચાલે જ નહીં.
જોઈ લ્યો.
હા, હરીને તો વળી તમારે સો હજાર રૂપિયા બાકી છે.
એ તો હમણાં બધા થોડા જમા કરાવો હેડો.
એ હોદના બોધના ના ચાલે, આવું થોડું ચાલતું હોય. તમે આવા આવા જ વાયદા બતાવો છો, પછી તો લમણો કરતા જ નહીં, અબુડ જાય.
હા, ના ના, હોદના ફાઇનલ હાલ દઉં.
ના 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 ના, તમે રોજ આવું કહો છો.
આ ડેરી પગાર નખા દે હજુ તે હાલ દઉં.
ડેરીનો પગાર નખાવ નખાય ને કોઈ નહીં, એ ડેરીવાળાને જોવાનું. મારા પૈસા આવે એટલે કરીને લેવા આવજો. જો તો તારે કશું કરીને નહીં મળે.
અમે અત્યારે ભૂષારીએ
એ મારે શું જોવાનું આવે છે?
તઈ તે કોઈ સમજતા જ નહીં.
ભૂતાઈ ભૂસારો કે થોડે માટી ખો, મારે કોઈ જોવાનું આવતું નહીં.
સમજો સમજો,
સમજેલા જ છીએ, સમજી સમજીને તો આ દેવામાં આ નોટ ભરી છે.
નોટ તો ભરાય તો બધું ચાલ્યા કરે.
તાણે કોઈ પૈસા હાલતું નહીં, ઉપરથી ઘર આગળ જાય ને પૈસા જાય. એના કરતા ધંધો બંધ કરી દેવો છે. ધંધો અમારો ઓછો થાય ચાલશે, પણ ઉધારનો ધંધો કરવો નહીં.
આજ આજનો દાડો હાલો.
ના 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 ના, બિલકુલ કોઈ ચીજ નહીં મળે તો તારો ધંધો હેડો રવા દે. આજ ભલે મારે બિલકુલ વેપાર ના થાય નહીં કરવો, પણ ઉધાર તો કોઈને એક પણ ગ્રાહકને નહીં આલવું. સો આવતા બધા રવા દેડો.
હાર તો ના હાલો તો પછી બીજી દુકાન જાવ.
જો જો તો તાર જો કોઈ વાંધો નહીં, અમારે પૈસા આપી દેજો.
અમે કઈ તમારે એકલાની દુકાન છે?
જો
બીજી દુકાન ઘણા બાકી હાલે. નવી દુકાન બની જ જાય, થી લેવું તાર હું વાંધો કોઈ હાલ તો કોઈ નહીં હાલું. આવશી તાણ હાલશું.
આ તો ગલ્લાવાળાની દશા ફેવરી નાખી છે. કાકો બેઠા છે, ગલ્લો સારો. કાકા શું કરો છો?
આવો આવો આવો. આ શું કરીએ, બેઠા છીએ ને આ બધું સંભાળી જઈએ છીએ. બોલો,
કાકા દુકાનમાં, તારા દુકાનમાં હું રાખો છો?
શેમ હું તો આ બધું દુકાન છે તો બધું નહીં દેખાતું તો શું રાખીએ છીએ?
મને તો પડેકો દેખ, મને તો પડેકો દેખાય, બીજું કોઈ દેખાતું નહીં.
એ તો ઉપર તો પડી ગયું એક દાણ.
અને કાકા મારે લેવું તું પચાસ ગ્રામ ચોખા કરો,
હમ હું લેવું તું? પચાસ ગરમ ચોખા,
હવ પાંચસો મગ કરો,
ઓ પછી
સો ગ્રામ ખોડ કરો.
સો ગરમ ખોટ. પણ તમે તો કેટલું કેટલું માગો છો,
પણ આવું મારે બધું મિક્સ લેવાનું પાછું.
મિક્સમાં તો ના હોય. હેડો,
ના ના કાકા, મારા મિક્સ લેવું લેવું મિક્સમાં કરી હાલ તો સારું, ન કરવા દો.
હા હેડો, હું લેવું બોલજો.
કાકા માર મગ લેવા તો પાંચસો મગ લેવા છે ને કણ પાંચસો વાળા જોઈ પાછા.
આવો ગણીને પાંચસો આલું તને.
હા તે ગણી નથી કહો, ધંધો કરવો તો બધું થાય કાકા, એમને થોડો ધંધો થાય.
આ રીતે ધંધો ના થાય ભાઈ, રવા દે તું.
ના ના કરો તો પાંચસો મગ કરો,
પાંચસો તો હું શાણે તને ગણી ના લઈ શકતો. મારે એવો વેપાર નહીં કરવો. અમારે કોઈ વજન ઉપર જે વસ્તુ હાલવાની, ગણીને થોડી હાલવાની હોય.
એવું ના હોય યાર સંપુબા.
રવા દે રવા દે રવા દે.
કાકા તૈયાર બહુ ભારમાં પડો છો તે મગ કરો.
તાણે બીજું શું લેવું તાર બોલજે. કોઈ તું ટાઈમ પાસ કરવા આવ્યો છે કે કોઈ વેપાર લેવા આવ્યો છે?
લેવા આવ્યો કાકા, તારે વેપાર કરવો નહીં?
તો બોલ તાર બીજું બોલ, બીજું બોલ, હેડ ફટાફટ બોલ, હેડ
આ કાકો માથાનો ફરેલો એટલે
જલ્દી કર, હેડ મારો મોડું થાય છે.
તો લાવો છેડો તે કાકા, તમે કીધું લાવો મગ લાવો.
બીજું હાલું કે મગ ગણીને નહીં મળે, પાંચસો વજનમાં મળશે.
હા બધું મિક્સ કરો, થોડો ઘઉં નાખો, ચોખા નાખો, બધું મિક્સ કરજો.
બધું ભેગું લેવાનું તારે.
ઓવે બધું ભેગું લેવાનું છે.
એ ખરો ગ્રાહક મળે છે મને.
લે આ પાંચસો માં. બીજું?
થઈ ગયા.
હા, બીજું
લાવો તાણ બધું મિક્સ કરી શકો ચોખા બોખા
ચોખા કેટલા લેવાના છે?
પચાસ ગ્રામ અંદર મિક્સ નાખો કે યાર.
એટલે તો જબરો પકાવા આવ્યો છે કઈ.
દાળ નાખી દો, સણન દાળ,
ઉભો રે ભાઈ, આ પાંચસો ને પચાસ ગ્રામ થયું. હવે ચણા કેટલી?
સણન દાળ નાખી, સણન દાળ પચાસ ગ્રામ.
હે, જબરો છે આ તો. પચાસ પચાસ ગ્રામ લેવા આવ્યો છે, મારો ટાઈમ પાસ કરે હોય કણા. લે, આ છસો ગ્રામ થયું.
ખોડ વડસક બધું
હવે તાર બીજું લેવાનું છે?
ખોડ નાખી અંદર નખાઈએ.
આવ નખાઈ દે ખોટ બોટ બધું ભેગું કરીને હું તારે બધું બગાડવાનું છે કે હું ઘેર?
લાવો તાણ
લ્યો, લાવ પૈસા હેડો.
કાકા, આરું ખાતામાં લખો તાણ.
એ ખાતા વાળા છે હેડે આવો છો.
તો લે તાર માપા નહીં લેવું, રાખો તાર પાન.
અલ્યા, જ કર્યો ને તો. હવે નવા ગ્રાહક મળે છે, મારા બધું બેસાણ કરીએ કે મારે તો ધંધો કરવો કે બધું જુદું કરવું? એ કાળુબા, અમા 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 અમા,
હો શું છે કયો?
જો આટલો ફેર હું તો નારી ઉધાર આલું છું, પણ અરે તારે લઈ જાઓ, લઈ જાઓ, પૈસા પકડજો, પછી આલજો.
પણ મારાવા નહીં જોતું. ના ના, આ આ વસ્તુ મારે જોવા જ ના, હું બીજા ઘર લઈ લઈ.
હાલ ના પછી આલજો, તો ચાર દાડો છેડી આલજો. બસ લે, લઈ લઈ તા લેતા જો હેડો.
ના ના, નહીં જોતું. ના, પૈસા તો ચાર દાડા ને ચાર વર્ષ પછી આલું.
ભાઈ લઈ જાઓ, હેડો લઈ જાઓ.
કેટલા પૈસા છે?
એસી રૂપિયા
એસી રૂપિયા ના પચાસ રૂપિયા આલું.
તમે લઈ જજો અહીંથી. મને પકાવવા આવ્યા છો એકણ. ખરેખર આવા નવા ગ્રાહક મળે ને તો ખરેખર મારા ધંધો બંધ કરી દેવો પડે.